લોકસભાની ચૂંટણીને હવે બસ ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. Surat લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ દ્વારા આજરોજ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કારેલી, કુડસદ, કન્યાસી, સિવાણ, દેલાડ, સાયણ, પરિયા અને સાંધિયેર સહિતના ગામોમાં ભાજપ દ્વારા પ્રચાર કરવામાં આવનાર છે. જેમાં ઓલપાડના કુડસદ ગામે તેઓ પહોંચ્યા હતા અને જાહેર સભાને સંબોધી હતી, તેમજ તેઓએ ભાજપને મત આપવા માટે લોકોને અપીલ કરી હતી. તેઓની સાથે રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ તેમજ દર્શના જરદોશ પણ જોડાયા હતા. મંત્રી મુકેશ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ વિકાસના કામોની માહિતી હાજર લોકોને આપી હતી અને ત્રીજી વાર વડાપ્રધાનની ગાદી પર નરેન્દ્ર મોદીને બેસાડવા હાજર લોકોને હાકલ કરી હતી. આયોજિત ભાજપના પ્રચાર કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજે સૌ ઓલપાડના જે ગ્રામીણ વિસ્તારના જે પ્રવાસ છે એનો આજે સાતમો દિવસ છે. સાતમા દિવસે કારેલી, કન્યાસી અને આ ચુરસઠ ગામમાં અમારો આ પ્રવાસ થયો છે. આપણે જોયું કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત હતા અને પ્રજાનો ખૂબ સરસ અમને રિસ્પોન્સ સમગ્ર ઓલપાડ પંથકમાં અમને મળી રહ્યો છે.
Vijay Yadav, R N News, Kudsad.